સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય વિના નર પાવત નાહી. ભાગ્યને આધારિત બધાની ગતિ હોય છે. શિક્ષક ભણાવે છે બધા સ્ટુડન્ટને, વિદ્યાર્થીઓને, પણ એક ડોક્ટર બને છે, એક વેપારી બને, એક વકીલ બને, એક ચોર પણ બને છે, કારણ કે ભાગ્ય વિના નર પાવત નાહી. સૂર્ય જેની કુંડલીમાં સારો હશે એનું બધું સમયે બધું કામ થશે. એક છોકરો સવારે વહેલો ઉઠી પોતાનું ઘરનું નિત્ય કરશે, પોતાનો રૂમ સ્વચ્છ રાખશે, ટાઈમે લોટો ચડાવશે, ટાઈમે એ નોકરીએ પહોંચશે. અને એક છોકરો છે એનું બધું અસ્તવ્યસ્ત હશે, એને ઉઠાડવો પડશે, એની બધી વસ્તુ આપણે રૂમમાં મૂકવી પડશે, એને કેવું પડશે હવે તું નાઈ લે, એને કેવું પડશે તું જા. શું કામ? કારણ કે ગ્રહ ગ્રહા રાજ્ય પ્રયચ્છંતિ. સૂર્ય છે એ આત્માનો કારક છે. જેની કુંડલીમાં ચંદ્ર ખરાબ હશે એનું મન ડિસિઝન પાવર બહુ નહીં હોય, એ કોઈક બીજાની ઉપર ડિપેન્ડિંગ રહેશે કે મને કોઈક કે તો હું કરું એ, પણ સેલ્ફ ડિપેન્ડિંગ એ ચંદ્ર આપે. એટલે જ મારા વાલા પૂનમ અને અમાસના પાણી જે જળ છે એ સમુદ્રમાં એ ઓછું થાય અને વધે છે. એમ આપણા બોડીમાં પણ પિંડેસો બ્રહ્માંડ. મંગળ છે એ કુંવારો છે, એટલે જેની કુંડલીમાં મંગળ આવશે એને મંગલિક દોષ આપે છે. એટલે જ મંગળનાથનું મંદિર છે ઉજ્જૈનમાં, માણસો ત્યાં મંગળની પૂજા કરવા જાય છે. અને ધરતી પુત્ર છે, જેની કુંડલીમાં મંગળ સારો તો એને ધરતી એટલે મકાનના સુખ મળે. બુધ છે બુદ્ધિના કારક છે, ગુરુ છે એ બિઝનેસના કારક, ધંધાના કારક છે. એક વ્યક્તિ ઘરે આવે છે તો બધી કોરથી પાણીના ગ્લાસ મળે, માતા લાવે, છોકરા લાવે, પત્ની લાવે. ક્યારે? જ્યારે એની ગુરુ એની સારો છે કુંડલીમાં. પણ જો ગુરુ ખરાબ હોય તો ઘરે આવીને થાકીને કહે કે પપ્પા મને પાણી પાઓ, પત્ની મને પાણી પાઓ, તો અવાજ શું આવશે? એ હાથે પી લ્યો તમે. અને રસોડામાં એ પ્લેટફોર્મ ઉપર બેઠા બેઠા રોટલી વણતા હોય, એ કે તમે મને પાઓ. આનું નામ છે ગુરુ. એટલે મોટા માણસો હાથમાં ગુરુના સ્ટોન પહેરતા હોય. શુક્ર છે સુખ સમૃદ્ધિ. બારસો રૂપિયાનો પગાર હોય પણ બે હજારના શૂઝ પહેરાવે, જૂતા પહેરાવે, ચપ્પલ પહેરાવે, એ શુક્ર છે. શનિ છે એ આપણને હિમાલય ઉપર બેસાડે અને એ જ શનિ જો ધારે તો પાતાળમાં મૂકી દે, જેને પનોતી કહેવાય. રાહુ છે, રાહુ બાહુબલમ કરો તો વિપુલમ, કેતુ કુલસ્ય ઉન્નતિ. બાહુબલ વિપુલ કરાવે રાહુ કરાવે, અને કેતુ છે કુળની ઉન્નતિ કરાવે. જેની કુંડલીમાં કેતુ ખરાબ એને કુટુંબનું સુખ ઓછું મળે. ચાર દીકરા હોય પણ માં વૃદ્ધાશ્રમમાં રહેતી હોય અને દીકરાઓ બધા બંગલામાં રહેતા હોય તો સમજવાનું કેતુ છે. પણ આ ગ્રહોની ઉપર પણ આપણો નાથની ઉપર જગન્નાથ છે. તો આ ગ્રહ દ્વારા, જ્યોતિષ દ્વારા ગર્ગાચાર્ય નામકરણ સંસ્કાર કરે છે. અહમ હિ રોહિણી પુત્રો રમયમ સુહદો ગુણે આખ્યાસ્યતે
રામ ઇતિ.
બલાધિક્યાત બલમ વિદો.
રોહિણી, આપનો દીકરો.